નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં શ્રીજીની આગમન યાત્રામાં એક કિશોર સહભાગી થવા માટે પહોંચ્યો હતો, જ્યાં બોડેલી ડભોઈ રોડ ઉપર આવેલા બાઇકના શોરૂમ પાસે ડીજે પાસે ગયેલ કિશોરને અચાનક જ કરંટ લાગતા તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ મૃતક એ નવી નગરીમાં રહેતો શિવમ બારિયા હોવાનું સામે આવ્યું છે. આ બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળ પર દોડી જઈને શિવમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો છે. બોડેલી પોલીસે આ પરિવારના નિવેદન લઈને વધુ તપાસ હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.